કોપર પ્લાન્ટની લોક સુનાવણી થાય તે પહેલા સ્થાનિક ખેડૂતો અને બહારના ખેડૂતોના જૂથ સામ સામે કાગવદર ગામે ખેડૂતોએ કોપરને આવકારી તો રાજુલા યાર્ડમાં ખેડૂતોની મીટિંગમાં વિરોધ કર્યો, પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. આવતીકાલ તારીખ તેર માર્ચે લોઢપુર ખાતે કોપર કંપનીની લોક સુનાવણી યોજાવાની છે, તે પહેલા જ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જો કે સ્થાનિક ખેડૂતો કંપનીને આવકારી પણ રહ્યા છે. લોક સુનાવણી પૂર્વે રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની મીટિંગ યોજાઈ હતી અને કોઈ પણ સંજોગે કોપરને નહીં આવવા દેવાય તેવા નિર્ણય સાથે ધરતીપુત્રોએ બાઇક રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવેલ. આજે મીટિંગ દરમિયાન સાવરકુંડલાના ડીવાયએસપી હરેશ વોરા, પીઆઈ ઇન્દુબા ગીડા સહિત ભારે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
છે તો તમને શું આપવાની છે મને કહો. તમારે ખાલી વીસ થી પચીસ લોકોને રોજગાર આપવાની છે. બીજો કચરો છે, કચરો ક્યાં જાય છે? ડસ્ટમાં. હું તમને એના બધા વિસ્તરણ
એના પ્રોજેક્ટ રિપોર્ટમાં ઉલ્લેખ કર્યો કે ભાઈ આના કારણે કેટલું કેટલું નુકસાન થવાનું છે. અસરગ્રસ્ત ગામોની જે યાદી છે એ ગામોમાં તો નુકસાન થવાનું છે.
ક્યાંક રાજ રમત રમાય છે તો જ આમ થાય. બાકી હું તમને સ્પષ્ટ કહું છું કે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું હતું ગીતાજીમાં અર્જુનને કે હે અર્જુન, સત્યના માર્ગ ઉપર ચાલીશ ને તો કલયુગમાં પણ હું
હું હરિશ્ચંદ્રવાદી છું કે હું ભગતસિંહવાદી છું એવી મારી બિલકુલ વાત નથી, પણ હું કંઈક છું અને હું ખુદ આપવાદી છું એ વાત નથી. આજે.
અને નવા નામ સાથે આપણા વિસ્તારમાં આવી છે. અમે કોઈ કંપનીના વિરોધી નથી, ભલે દસ કંપની બીજી આવતી હોય, પણ માત્ર ને માત્ર આરોગ્ય અને પર્યાવરણના ભોગે તો નહીં જ.
અહીંયા બેઠા છે ને એ બધા દાઢિયાળા છે અને એ ધારે તો ઘણું બધું કરી શકે એમ છે, ભલે સંખ્યા ઓછી હોય પણ તાકાતવાળા માણસો છે. વાત પાણીની છે અને પાણી એ જીવનની મહત્વની વસ્તુ.
હું નમાલા છે. આ બધી વસ્તુ આપણે સરકારશ્રીની ગાઈડલાઈન છે, લોક સુનાવણીમાં આપણો અધિકાર છે. એકલો માણસ હોય ને કોઈ દબાવે ને તો એને કહેજો કલમ ઓગણી સુધી અભિવ્યક્તિને આઝાદીનો મારો અધિકાર છે, હું લડવાનો છું. લડવામાં તમે લડશો જ નહીં તો જીતશો ક્યારે? તમે લડશો જ નહીં તો જીતશો ક્યારે? પાણીમાં બેહી રહો તો ઊભા થાવ ક્યારે? એટલે મારું આહવાન છે કે ચાર જણાએ લડાઈ શરૂ કરી હોય ને અને સફળતા મળે ને ત્યારે ચાર હજાર માણસ.
જનતા જાગે, જનતા જાગે.
યુસુફભાઈ દરબાન, માજી જિલ્લા પંચાયતનો હું સદસ્ય છું. આજથી પચીસ વર્ષ પહેલા કોપર સ્મેલ્ટર રિફાઇનરીની આ જ રીતે જાહેરાત થયેલી ત્યારે સરકાર અમારી સાથે હતી અને પ્રતાપભાઈ માજી ધારાસભ્યની આગેવાની હતી. અમે બધાએ જઈ અને નાનામાં નાના માણસે સહકાર આપ્યો હતો, કારણ કે એ બધાને ખબર હતી કે કોપર છે ને એ ત્રાંબુ છે. એ ત્રાંબાની વાસણમાં તમારે રસોઈ બનાવવી હોય તો પણ એને કલી કરાવવી પડે. જો તમે કલી ન કરાવો તો ત્રાંબાના વાસણમાં રસોઈ બનાવતા નહીં. આટલો ઝેરી પદાર્થ છે અને આના પ્રદૂષણથી ફક્ત જાન, ખેતીવાડી એ દરિયાઈ માછલીઓ એને પણ નુકસાન થશે અને લોકોના આરોગ્યને પણ નુકસાન થશે. આ બાબતે અમે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરીએ છીએ અને હજી અમે આ કોપર સ્મેલ્ટર રિફાઇનરીની જો સરકાર ગંભીરતાથી અમારી નોંધ નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. જય હિન્દ.
ભરતસિંહ, અત્યારે જે કોપર હટાવો જે આંદોલન જે કરવાના છો તમે, જે કંપનીનો વિરોધ કરી રહ્યા છો, એના વિશે આપ શું કહેશો?
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે રાજુલા અને જાફરાબાદ તાલુકાની અંદર કોપર કંપની જે આવવાની છે ઇન્ડો એશિયા, એટલે એ એક મોટા પ્રમાણમાં ભયંકર પ્રમાણમાં નુકસાન કરવાની છે. એ સત્તર હજાર કરોડ રૂપિયાનો એનો પ્લાન છે અને એ કંપની પોતે જ એના રિપોર્ટમાં સ્વીકારે છે કે અમે તેરસો કરોડ રૂપિયા પર્યાવરણ માટે વાપરવાના છીએ. એટલે કંપનીનો રિપોર્ટ જ જણાવે છે કે જબરજસ્ત પ્રમાણમાં એ પર્યાવરણને નુકસાન કરવાની છે. સાથે સાથે રાજુલા અને જાફરાબાદ તાલુકાની ખેતીને મારા અનુભવ પ્રમાણે ગુજરાતમાં નંબર વન પ્રકારની પચાસ સાઠ ફૂટે મીઠા પાણી છે. એ મીઠા પાણીને આ કોપર કંપનીનો જે પ્રવાહી ઝેરી નીકળવાના છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે. એટલે અમે આ વિસ્તારમાં લોકોને જાગૃત કરવા અને આ આંદોલનને સફળ બનાવવા માટે અમે આવ્યા છીએ. જો કંપની કે સરકાર બે દિવસમાં હજી એની પાસે સમય છે, જો સમજી જાય તો અમને વાંધો નથી, નકર તેર તારીખે અમે જબરજસ્ત પ્રમાણમાં આખા ભારતની અંદર ક્યાંય ન હોય તો એવો વિરોધ કરી અને આ કંપની અહીંથી હટી જાય એવા અમારા તમારા અમારા તમામ પ્રયાસ હોય છે. અને જો આ કંપની પછી અહીંયા મનમાની કરશે અને એના પાંચ પચીસ જણા જે માલેતુદારો છે આ વિસ્તારના, એ કંઈક પ્રલોભનો કરે છે, એ તદ્દન ખોટા અને વાહિયાત છે. એનો અમે સબક.